નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 સપ્ટેમ્બર 2024, આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ક્યારે ગુજરાત ઉપર સિસ્ટમ સક્રિય થશે તેમજ આજથી જ કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો અને વરસાદની સંભાવના છૂટાછવાયા ભાગોમાં રહેલી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલ છૂટાછવાયા જે વિસ્તારો છે તેની અંદર વરસાદ આપણને જોવા મળે છે, કારણ કે અત્યારે હાલ વાતાવરણની અંદર જે ભેજનું પ્રમાણ છે તે વધતા વરસાદની સંભાવના પણ વધી છે. કેટલાક નિષ્ણાતો એવું કહેતા હતા કે ચોમાસું વિદાય લેવાનું છે 25 સપ્ટેમ્બર આજુબાજુ, તો 25 સપ્ટેમ્બરથી તો મોટામાં મોટો એક વરસાદી રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે. તેની વાત કરીએ તે પહેલા અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે તેની વાત. આજની વાત કરીએ તો આજે ખાસ કરીને સૌરાષ્ટ્રના જે મહુવા આજુબાજુના જે દરિયા કિનારાના જે ભાગો છે તેમાં હળવા ઝાપટાની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના બાકીના જે વિસ્તારો છે તેમાં ખાસ કરીને વેરાવળ આજુબાજુના જે વિસ્તારો છે, ઉના આજુબાજુના વિસ્તારો તેમાં સામાન્ય ઝાપટું પડી શકે. બાકી દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની સંભાવના તાપી જિલ્લાની અંદર બારડોલી, નવસારી, સુરત તેમજ બીલીમોરા આજુબાજુના જે વિસ્તારો છે, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, સતાણા તેમજ ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના આજે ગણી શકાય. તો આજે પણ છૂટો છવાયો વરસાદ પડશે. હવે જોઈએ આગામી આજે સાંજના 6 વાગ્યાની અપડેટ, જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ વરસાદની સંભાવના સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ જે વિસ્તારો છે તેમાં રહેલી છે. હવે આપણે વાત કરીએ આવતીકાલે, તો આવતીકાલે ખાસ કરીને જોઈએ તો બંગાળની ખાડીની સિસ્ટમની અસર કે લોકલ ભેજવાળા જે પવનો છે તે ખાસ કરીને ગુજરાતની અંદર સક્રિય થાય તો ગુજરાતના જે વિસ્તારો છે જેમાં રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, સાવરકુંડલા, જેસર, બગદાણા પંથક આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતની પણ આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ હળવો વરસાદ પડવાની સંભાવના હજુ એકાદ બે દિવસ રહેલી છે. 21 તારીખની વાત કરીએ તો તેમાં પણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને આ જે બધા વિસ્તારો છે તેમાં અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે જેમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં હળવા વરસાદની ધારણા છે. 21 તારીખે બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, જેમાં વાંસદા છે, વઘઈ, ડાંગ તેમજ આ જે બધા વિસ્તારો છે, બીલીમોરા છે, ડુંગરી છે તેમજ ધરમપુર આજુબાજુના જે વિસ્તારો છે, ભવનાથ, અંબોશી, સાપુતારા તેમજ અંબે, આજે વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. 22 તારીખની વાત કરીએ તો 22 તારીખમાં પણ સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો અને દક્ષિણ ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ રહેશે. 23 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં તેની તીવ્રતામાં વધારો થશે, જેમાં નવસારી, તાપી, વાંસદા, ડાંગ, બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, ખાડોલી, કપરાડા, વાની તેમજ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે. તો આગામી 24 તારીખની અંદર વરસાદની તીવ્રતામાં વધારો થશે, કારણ કે આખી સિસ્ટમ છે તે ગુજરાત તરફ આગળ વધી રહી છે. બંગાળની ખાડીથી ગુજરાત તરફ તેનું જે પ્રયાણ છે તે પાકું છે. 25 તારીખમાં બપોરના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના. દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાની અંદર વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે સિસ્ટમ આગળ વધશે. 25 તારીખે બપોર પછીની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ, ઉત્તર ગુજરાતમાં હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા સાઈડના વિસ્તારોમાં વરસાદ, તો મધ્ય ગુજરાતમાં લુણાવાડા, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના તમામ વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો 25 તારીખથી ખાસ આ વરસાદની શરૂઆત થશે. 25 તારીખે રાત્રિની અપડેટ જોઈએ તો મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ રહેશે. 26 તારીખે વહેલી સવારની વાત કરીએ તો 8 વાગ્યાથી 10 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં મહુવા તેમજ તળાજા, ભાવનગર, અમરેલી, ઉના, વેરાવળ, જુનાગઢ, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, પાલીતાણા, ગારિયાધાર આ બધા વિસ્તારો તેમજ ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, ભાવનગર, શિહોર સાઈડના જે વિસ્તારો છે તેમજ મોરબી આજુબાજુના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા સાઈડના વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા તેમજ અમોદ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના ગણી શકાય. તો 26 તારીખે બપોરની અપડેટ જોઈએ તો સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મેઘમહેર જોવા મળશે, જેમાં દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, જસદણ, બોટાદ, ગોંડલ, ભાવનગર, અમરેલી તેમજ જૂનાગઢ સાઈડના તમામ વિસ્તારો, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, સાવરકુંડલા, તુલસીશ્યામ, ધારી, વિસાવદર, બગસરા. તો મધ્ય ગુજરાતની પણ આપણે વાત કરીએ, જેમાં વિરમગામ, નળસરોવર, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આજુબાજુના તમામ વિસ્તારો તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની પૂરેપૂરી સંભાવના છે. તો ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, સિદ્ધપુર, વડનગર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ તેમજ મોડાસા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ પાલનપુર, અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં પડશે ભારે વરસાદ. તો ખાસ કરીને જોઈએ સાંજની અપડેટ 26 તારીખ, તો સાંજના સમયે પણ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો જેમાં ભાવનગર હોય, બોટાદ હોય, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી આ તમામે તમામ વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થશે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર આ જે તમામ વિસ્તારો છે તેમાં અને મહેસાણા તેમજ બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, સાબરકાંઠા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. 27 તારીખની અપડેટ જોઈએ તો 27 તારીખે પણ સિસ્ટમ આખી સૌરાષ્ટ્ર ઉપર સક્રિય હશે, એટલે કે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાતના જે તમામ વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો બપોરની અપડેટ જોઈએ 27 તારીખની તો પણ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કચ્છને બાદ કરતા તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 28 તારીખમાં પણ સમગ્ર ગુજરાત જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે જે વરસાદનો જે રાઉન્ડ છે તે ચાલુ થશે અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોને તરબોળ કરી દેશે. ખાસ કરીને જોઈએ તો 27 તારીખ અને 28 તારીખ અને 29 તારીખમાં સિસ્ટમ આખી ગુજરાત ઉપર સક્રિય રહેવાની છે અને ગુજરાતમાં ભારે વરસાદ પડવાનો છે. તો સાવધાન રહેજો. 27, 28 તારીખની અંદર ભૂકા કાઢે તેવો વરસાદ ગુજરાતમાં આવશે, કારણ કે બંગાળની ખાડીનું જે વહન છે તે પશ્ચિમ તરફ રહ્યું છે, એટલે કે ગુજરાત તરફ રહ્યું છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો આજે એક સિસ્ટમ રાજસ્થાન પાકિસ્તાન તરફ છે, તેના લીધે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં કોઈ અસર પવનની ઝડપમાં નથી, 25 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે પણ પવનની ઝડપ 36 જેવી રહેશે. આગામી 21 તારીખમાં પવનની ઝડપ 35થી 40ની રહેશે. બાકી 23, 24 તારીખની અંદર પવનની ઝડપ કચ્છના વિસ્તારો તરફ રહેશે. 25, 26 તારીખની અંદર પવનની ઝડપ કચ્છ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં 43 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. 26 તારીખ, 27 તારીખ અને 28 તારીખ સુધી ભારે પવન સાથે પણ વરસાદની કોઈ કોઈ વિસ્તારોમાં સંભાવના ગણી શકાય. તો હવે આપણે જોઈએ 10 દિવસમાં કેટલો વરસાદ. દિવસની સ્થિતિ જોઈએ તો વરસાદનું વહન છે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે, જેમાં સૌરાષ્ટ્રમાં બોટાદની અંદર 10 ઇંચ, 9 ઇંચથી વધારે ભાવનગરમાં, સુરેન્દ્રનગરમાં 6, જસદણ, ગોંડલ 4થી 9 ઇંચ, અમરેલીમાં 11 ઇંચ તેમજ મહુવા આજુબાજુ 1થી 2 ઇંચ વરસાદ, જૂનાગઢમાં પણ હળવો મધ્યમ વરસાદ, ખંભાત આજુબાજુના વિસ્તારોમાં 10, વડોદરા 10, ભરૂચ 6, રાજપીપળા 7, ગોધરા, દાહોદ 4થી 6, અમદાવાદ આજુબાજુ પણ 6 ઇંચ જેવો વરસાદ અને ઉત્તર ગુજરાતમાં 2થી 3 ઇંચ વરસાદ સુધીનું વહન જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની શક્યતા છે. ખેડૂત મિત્રો, ઓતરા નક્ષત્રની અંદર અત્યારે એન્ડની અંદર સિસ્ટમ બની રહી છે, જે આગામી સમયમાં હાથી નક્ષત્રમાં ભૂકા કાઢે તેવો વરસાદ પડવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ફરી વખત મળીશું નવી અપડેટમાં, જોતા રહેજો only Khedut help.